આજે આપણે બનાવીશું ઢોસાની રેસીપી. તે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી, સાથે મસાલો, બે ચટણી અને સંભાર સાથે આપણે આ ઢોસાને અહીંયા રેડી કરીશું. અને એકવાર તમે આ રીતે ઘરે બનાવશો એટલે તમે બહારના ઢોસા ભૂલી જશો, એવા સરસ ટેસ્ટી બનીને રેડી થશે. તો તેના માટે આપણે પહેલાં સંભાર બનાવીશું. તો સંભાર માટે મેં અહીંયા અડધો કપ તુવેરની દાળ છે અને એમાં મેં પાછી બે બે ચમચી મગની દાળ છે, મસૂરની દાળ છે અને અડદની દાળ લીધેલી છે. આ બધી દાળને મિક્સ કરીને સરસ પાણીથી ધોઈ અને આપણે હળદર અને મીઠું અને બે ટીપા તેલ એડ કરીને આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 5થી 6 સીટી લઈ લેવાની છે મીડિયમ ગેસ ઉપર. ત્યાર પછી આપણે એને બંધ કરી દઈશું. અને મેં થોડા વેજીટેબલ્સ એડ કરેલા છે સંભારમાં. તમે તમારી ચોઈસ પ્રમાણે વેજીટેબલ લઈ શકો છો. તેના માટે મેં અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરવા રાખેલું છે, 4 ટેબલ સ્પૂન. તેમાં મેં રાઈ મેથી, તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ મેથી, આખું જીરું, હિંગ, હળદર આપણે એડ કરવાના છે અને થોડા મીઠા લીમડાના પાન નાખવાના છે, 5થી 6 નંગ. અને તેમાં મેં એક મરચી મારીને એડ કરેલી છે. ત્યાર પછી મેં એમાં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, તેને મેં ચોપ કરી લીધી છે આ રીતે, તેને મેં એડ કરેલી છે. ત્યાર પછી આપણે આમાં મેં ડુંગળી થોડી ફ્રાય થાય એટલે જે વેજીટેબલ્સ મેં લીધેલા છે, બટાકું છે, દૂધી છે અને પેલા સરગવાની શીંગો લીધેલી છે, તે બધી વસ્તુને આપણે આની અંદર એડ કરી દેવાની છે. પહેલાં આપણે થોડા કઠણ હોય તેવા વેજીટેબલ્સ આપણે એડ કરવાના છે અને તેને સરસ આમાં આપણે ફ્રાય થવા દેવાના છે અને કૂક થવા દેવાના છે સરસ. આ રીતે આપણે તેલમાં સરસ એને સાતડી લઈને આપણે 2 મિનિટ માટે સ્વાદ પ્રમાણે નમક એડ કરીને આપણે બંધ કરી દેવાની છે. કઢાઈને ઢાંકીને રાખી દઈશું, જેથી બધા વેજીટેબલ્સ આપણા સરસ રીતે કૂક થઈ જાય. અને તમે આમાં જોઈ શકો છો, આ રીતે આપણે ઢાંકીને રાખી દેવાની છે અને ત્યાર પછી આપણે ચેક કરવાનું છે થોડી વાર પછી આપણા વેજીટેબલ્સ આની અંદર કૂક થઈ ગયા છે કે નહીં, અને વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા રહેવાનું છે આ રીતે. અને આપણે પાછા સરસ રીતે આને કૂક કરી લેવાના છે. અને આમાં મેં બે સૂકા મરચાં અને એક તમાલપત્ર એડ કરેલું છે, એટલે તેની સ્મેલ સંભારમાં સરસ આવે છે, તેની ખુશ્બુ સંભારમાં સરસ બેસી જાય છે. અને આ રીતે આપણે તમે જોઈ શકો છો કે હવે આપણા વેજીટેબલ્સ કૂક થવા આવ્યા છે. અને ત્યાર પછી મેં આમાં એક ટમેટું જે છે તે એડ કરેલું છે અને તેને આપણે આ રીતે ચોપ કરી લીધું છે. હવે આપણે એને સરસ આને વેજીટેબલ્સ જોડે મિક્સ કરી લેવાનું છે.
એ તો ટમેટું તો થોડી વારમાં જ આપણું કૂક થઈ જાય છે. અને થોડીવાર પછી આપણે તરત જ આ બધા મસાલા લીધેલા છે. સંભાર મસાલો લીધેલો છે 2 ચમચી, 2 ચમચી લાલ મરચું પાવડર લીધેલું છે અને 1 ચમચી ધાણા જીરું પાવડર લીધેલું છે. આ બધી વસ્તુને આપણે એડ કરીને આપણે વેજીટેબલ્સ જોડે આ રીતે સરસ મિક્સ થઈ જાય એ રીતે આપણે બધા જ મસાલાને એડ કરી દેવાના છે, મિક્સ કરી દેવાના છે ચમચાની મદદથી. અને થોડીવાર આપણે આને કૂક થવા દઈશું એટલે સરસ એની સ્મેલ જે છે તે સરસ બેસી જાય આપણા વેજીટેબલ્સમાં મસાલાની. અને ત્યાર પછી આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે અને પાણી એડ કરીને થોડીવાર કૂક થવા દેવાનું છે, જેથી મસાલા આપણા દાઝે નહીં. અને આ રીતે સરસ બધા જ વેજીટેબલ્સ મસાલા જે છે તે આપણા વેજીટેબલ્સને કોટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને સરસ કૂક થઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. ત્યાર પછી આપણે મેં આમાં 1.5 ગ્લાસ પાણી એડ કરેલું છે અને તેને આપણે સરસ કૂક થવા દેવાનું છે. અને તેમાંથી આ રીતે સરસ તેલ છૂટું પડે ફરી એટલે આપણે જે દાળ બાફેલી છે તેને આપણે બ્લેન્ડર મારીને સરસ મિક્સ કરીને આની અંદર આપણે એડ કરવાની છે હવે. અને ત્યાર પછી આપણે આ સંભારને ઉકળવા દેવાનો છે, એટલે દાળને અંદર એ બધા મસાલા અને વેજીટેબલ્સનો સરસ મિક્સ થઈ જાય. અને ત્યાર પછી મેં આમાં ગોળ અને આંબલીનું 3 ચમચી પાણી રેડી કરેલું છે, એમનામ પલાળીને રેડી રાખી દીધું હતું, તેને આપણે એડ કરીશું. અને હવે આપણો ત્યાર પછી આ સંભાર આપણો બનીને રેડી છે. હવે લાસ્ટમાં આપણે એક લીંબુનો રસ આમાં એડ કરી દેવાનો છે અને આપણો આ સંભાર એકદમ સરસ હોટેલ જેવો બનીને અહીંયા રેડી થાય છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે આ સંભાર અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે રેડી કરીશું, તેના માટે ચટણી બનાવીશું. તો ચટણી મેં અહીંયા બે બનાવેલી છે, એક લસણ ડુંગળીવાળી છે અને એક આપણે જે ટોપરાની ચટણી બનાવીએ છીએ કોપરાના છીણની તે છે. તેના માટે એક મેં અહીંયા ડુંગળીવાળી છે, તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, 2 ટમેટાં લીધેલા છે અને 4થી 5 મેં સૂકા લાલ મરચાં લીધેલા છે. અને એક ફ્રાય પેનમાં મેં 1 ચમચી તેલ ગરમ કરવા રાખેલું છે. તે તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે જે આ ડુંગળી રફલી ચોપ કરેલી છે તેને એડ કરી દેવાની છે. તેને સરસ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરવાની છે અને તે ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાર પછી આપણે ટમેટાં જે મેં 2 મીડિયમ સાઇઝના લીધેલા છે ચોપ કરીને રફલી, તેને આપણે આની અંદર એડ કરવાના છે. અને આ મેં અહીંયા 4 નંગ મરચાં લીધેલા છે સૂકા, તેને મેં આની અંદર બી કાઢીને રેડી કરેલા છે, તેને એડ કરી દીધા છે. અને થોડું આદું લીધેલું છે, એકાદ કટકો, જે ઓપ્શનલ છે, તમે લો તો ભલે અને ના લો તો આ ચટણી સરસ બને છે. અને આ રીતે સરસ આપણે એને કૂક કરી લેવાનું છે અને ટમેટાને આપણે એડ કરીને એને સરસ કૂક કરી લેવાના છે. એકદમ સરસ ટમેટાં આપણા ગળી જાય આની અંદર, ઓઇલની અંદર, એ રીતે આપણે સરસ ટમેટાને કૂક થવા દેવાના છે. એને આપણે ઢાંકીને 2 મિનિટ માટે રહેવા દઈશું ચા ચટણીને. હવે તમે જોઈ શકો છો કે અહીંયા ટમેટાં આપણા સરસ એકદમ કૂક થઈ ગયા છે. આટલા સરસ કૂક થાય ત્યાં સુધી આપણે કૂક થવા દેવાનું છે. આમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે. હવે આને ઠંડુ પડવા દેવાનું છે. ત્યાર પછી આપણે આ ઠંડુ પડે ત્યાં સુધી આપણે કોપરાના છીણની ચટણી રેડી કરીશું. તેના માટે મેં અહીંયા એક અડધો કપ મેં કોપરાનું છીણ લીધેલું છે, એટલે કે અડધી વાટકી. અને મેં અડધી વાટકી અહીંયા મોરી છાશ લીધેલી છે. 2 ચમચી મેં દાળિયાની દાળ લીધેલી છે. સ્વાદ પ્રમાણે નમક, મીઠા લીમડાના પાન, એક મરચું, આદું અને તેને આપણે બધી વસ્તુને મિક્સચર જારમાં એડ કરીને એને પીસી લેવાની છે, એકદમ પાતળી થાય ત્યાં સુધી. અને ત્યાર પછી આપણે પેલું જે ઠંડુ કરવા ડુંગળીને ટમેટાને મૂકેલું છે એ ઠંડુ થઈ ગયું છે, એને આપણે મિક્સચરમાં પીસી લેવાનું છે. અને આ રીતે બે ચટણી આપણે રેડી કરી લેવાની છે મિક્સચર જારમાં. ત્યાર પછી આપણે હવે આ મસાલો બનાવીશું ઢોસાની અંદરનો. તેના માટે મેં અહીંયા 300 ગ્રામ બટેકા બાફીને આ રીતે સમારી લીધેલા છે અને તેમાં ડુંગળી મેં 4 નંગ ડુંગળી લીધેલી છે, તેને મેં મીડિયમ કટ કરીને ચોપ કરી લીધેલી છે, મીડિયમ પીસ કરી લીધેલા છે. અને 2 નંગ મરચી લીધેલી છે, તીખી હોય એવી, અને તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચી લઈ શકો છો. અને આ રીતે મેં એક કઢાઈમાં તેલ ગરમ કરવા રાખેલું છે, 2 ટેબલ સ્પૂન, અને તે તેલ ગરમ થઈ જાય એટલે એમાં હિંગ અને હળદર એડ કરી દીધા છે. અને ત્યાર પછી આપણે જે આ 4 મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે ચોપ કરીને, તેને આપણે આની અંદર એડ કરી દઈશું અને તેને સરસ આપણે કૂક થવા દઈશું. અને થોડી ટ્રાન્સપરન્ટ થાય એટલે એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે. ત્યાર પછી આપણે જે અહીંયા મેં ટમેટાં લીધેલા છે, એક નંગ લીધેલું છે ટમેટું, તે ચોપ કરીને મોટી સાઇઝનું ટમેટું છે અને તેને ચોપ કરીને મેં આની અંદર એડ કરી દીધું છે અને તેને થોડીવાર આપણે કૂક થવા દઈશું. થોડું કૂક થાય એટલે આમાં મેં મસાલા લીધેલા છે, ગરમ મસાલો લીધેલો છે, મરચું પાવડર લીધેલું છે, થોડું ધાણા જીરું પાવડર લીધેલું છે આપણે એડ કરીને આપણે આની અંદર સરસ કૂક થવા દઈશું આ મસાલાને. અને આ બધી વસ્તુ સરસ કૂક થઈને આમાં તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. એટલે મેં લીલા ધાણા લીધેલા છે અને તેને આપણે એડ કરીશું. ત્યાર પછી આપણે જે બટાકા બાફીને રેડી કરેલા છે તેને આપણે આની અંદર એડ કરી દેવાના છે અને આપણે સરસ આ બધા ડુંગળી, ટામેટાં, મસાલા જોડે સરસ મિક્સ કરી દેવાના છે. અને આ આપણો ઢોસાની અંદરનો મસાલો અહીંયા રેડી થવા આવ્યો છે. લાસ્ટમાં આપણે થોડા આમાં લીલા ધાણા એડ કરીશું અને થોડો અડધી ચમચી લીંબુનો રસ એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો કે આ આપણો ઢોસાની અંદરનો મસાલો અને આમાં થોડો મરી પાવડર બી એડ કરવાનો છે. મરી પાવડરનો ટેસ્ટ આમાં સરસ આવે છે. આપણો આ મસાલો અહીંયા બનીને રેડી થાય છે. હવે આપણે આ ઇન્સ્ટન્ટ ઢોસા બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ સોજી લીધેલો છે અને સામે અડધો વાટકો ચણાનો લોટ લીધેલો છે. અને આમાં આપણે દહીં કે છાશ કોઈપણ વસ્તુ નાખીને આપણે આને આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી દેવાનું છે. અને મેં આમાં એક વાટકી ભરીને દહીં એડ કરેલું છે. તમે તે તમારી રીતે કોઈ બી રીતે તમે ઓપ્શનલ છે તે દહીં કે છાશ તમે એડ કરી શકો છો. અને આપણે ચમચાને આ રીતે એક ડાયરેક્શનમાં હલાવતા જઈને આપણે સરસ આનું બેટર રેડી કરી લેવાનું છે. અને એમાં ચણાનો લોટ એડ કરેલો છે તેમાં ગાંઠા ના રહે એટલે તમે આને બ્લેન્ડર મારી દેવાનું છે સેજ, જેથી એકદમ સરસ આપણું ખીરાવું રેડી થશે, ગાંઠા નહીં પડે તે રીતે. અને આ રીતે આપણે રેડી કરીને મેં અહીંયા એક તવો ગરમ કરવા રાખી દીધો છે, લોખંડનો મારી પાસે છે તે. તમે નોનસ્ટિકનો પણ યુઝ કરી શકો છો. અને આ આપણા ઇન્સ્ટન્ટ ઢોસા બનીને રેડી થશે. આપણું આ ખીરું આ રીતે આપણે જાડું નહીં અને પાતળું નહીં, એ રીતે સ્પ્રેડ થાય એવું થિકનેસમાં રેડી કરવાનું છે. અને આ રીતે આપણે ત્યાર પછી ઢોસા રેડી કરવાના છે. અહીંયા સોજી અને જે ચણાનું લોટનું માપ મેં આપેલું છે કે 500 ગ્રામ સોજીની સામે તમારે અડધો વાટકી ચણાનો લોટ લેવાનો છે. આપણે આને એક વાસણમાં મિક્સ કરીને તેમાં આપણે એક વાટકી દહીં કે છાશ એડ કરીને સ્વાદ પ્રમાણે નમક અને ત્યાર પછી એક ચમચી સાકર એડ કરીને આપણે એને બ્લેન્ડર મારી દેવાનું છે. અને આ રીતે આપણું તરત ખીરું બનાવીને આપણે આ રીતે ક્રિસ્પી એકદમ સરસ ઢોસા બનાવીશું આના. અને સરસ આપણે આ ક્રિસ્પી ઢોસા બનીને એકદમ સરસ રેડી થશે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે ઢોસા બનાવશો એટલે બહારના ઢોસાનું ખાવાનું ભૂલી જશો તેવા ઢોસા બનીને રેડી થાય છે. અને આટલું પાતળું તમારે ચમચાની અંદર કોટિંગ આ રહે તે રીતે તમારે ખીરાને રેડી કરવાનું છે. જરૂર મુજબ પાણી એડ કરીને આ રીતે તમારે બેટર રેડી કરી લેવાનું છે ઢોસાનું. અને આ ઢોસા તમે પેલા ચોખાના અને દાળના બનાવી તે ઢોસા કરતાં આ ઢોસાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને ફટાફટ બેને બનીને આનું કીરું રેડી થઈ જાય છે. આ રીતે મેં બધા જ ઢોસા ક્રિસ્પી બનાવીને રેડી કરી લીધેલા છે અને આપણે ઢોસો પાથરીને તવા ઉપર, ત્યાર પછી આપણે આમાં બટર એડ કરવાનું છે અને સરસ સ્પ્રેડ કરી દેવાનું છે અને ગોલ્ડન બ્રાઉન આપણું આ પેપર થાય ત્યાર પછી આપણે એક આ તાવીથાની મદદથી આપણે તેને ઉચકી લેવાનું છે. આ રીતે મેં અહીંયા બધા જ ઢોસા બનાવીને રેડી કરી લીધેલા છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તમે આ માપ સાથે મારી રીતે મેં બનાવે એ રીતે ઢોસા બનાવશો, તમારા એકદમ સરસ પરફેક્ટ મસાલો સંભાર બે ચટણી સાથે સરસ આપણા આ રીતે જ ઢોસા ક્રિસ્પી બનીને રેડી થશે ફ્રેન્ડ્સ.